વડોદરાના સરદાર ભવનના ખાંચામાં વાહન પાર્ક કરવાની બાબતે સાઠ વર્ષના વૃદ્ધની હત્યા કરવામાં આવી હતી. દુકાનદાર અને તેના મળતિયાઓ દ્વારા મારામારી કરી હત્યા કરવામાં આવી હતી. જે બનાવને પગલે કારેલીબાગ પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી હતી. એમાં ચાર લોકોની અટકાયત કરી હતી. લૌકિક પ્રસંગમાં વાડીની બહાર વાહન પાર્ક કરવા જેવી સામાન્ય બાબતે બોલાચાલી થઈ હતી. બાદમાં એક વૃદ્ધની હત્યા કરી દેવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે મૃતક રમેશભાઈના માતાની બારમા તેરમાની વિધિ હતી. પૂર્ણ થતાં જ પુત્રની તે જ દિવસે હત્યા થતા પરિવારજનોમાં શોકની લાગણી છવાઈ હતી.
મારા દાદીનું તેરમું હતું હનુમાનવાડીમાં. અમે લોકો સરેન્ડર કરતા હતા વાડી, તો અમારા ઘરના બીજા વડીલો બહાર ઊભા રહેલા જે નીકળવાની તૈયાર, તો જ્યાં સ્ટેશનરીવાળો છે ત્યાં ગાડી લઈને આવ્યો અને હટાવ હટાવવાનું કીધું. તો અમે કીધું ભાઈ શાંતિ રાખ, અમે જઈ રહ્યા છે. તો આવીને પેલા અમારા કાકીને લાફો મારી દીધો, ધક્કો મારી દીધો, એવું બધું કર્યું અને બે થોડી વાતચીત બોલમ બોલી થઈને પછી એના પરથી મારામારી પર આવી ગયા લોકો, ઉશ્કેરાયા લોકો, અને પાંચ જણનું થઈને મારા કાકાને માર્યો. તો હમણાં દેહાંત થઈ ગયું છે, એ જોઈ લો તમે, ત્યાં પડ્યું છે દેહાંત. એમને માર નાખ્યો, ઓન the સ્પોટ થઈ ડેડ થઈ
ઓન the spot અહીંયા છે.
કોણ છે આ બધા?
ગયા.
છે કોણ એ લોકો?
એ ત્યાં સ્ટેશનરીની દુકાન છે, દુકાનનું નામ તો નહીં ખબર, સ્ટેશનરી છે દુકાન,
કેમ બોલાચાલી થઈ?
એટલે સ્થાનિક દુકાનદારોએ
સ્થાનિક દુકાનદાર. એમાં એ એ દુકાન એક જ દુકાનવાળો અને એનો આખો સ્ટાફ કાકા પર ચડી બેઠો.
એમનો પૂરો સ્ટાફ હતો એમ.
કયા મુદ્દાને લઈને? કારણ કે ખાલી પાર્કિંગની વાતને લઈને આટલો મોટો ઝઘડો.
પાર્કિંગ પાર્કિંગ ખાલી હટાવવા માટે.
ખાલી ગાડી હટાવો.
શું કાર્યક્રમ શું હતો? તમે વાડીમાં એક
મારી દાદીનું તેરમું હતું, એ તેરમું અમે પતાઈને નીકળતા હતા.
મરનારની
અચ્છા, આપ ક્યાં રહો છો આપ?
મેં રહું છું હરની.
અચ્છા, તો અહીંયા આ વાડી કેમ કરી? કોઈ નજીકમાં રહે છે અહીં? અહીંનું શું કારણ?
અમારો સમાજ બધો
ના ના, એવું બધું અમે તો અહીંયા જ આવે સમાજના બધા, તેરમું એવું બધું
હવે અશુભ પ્રસંગ અમારા ત્યાં જ થાય અમારા
અશુભ પ્રસંગ હોય ને અહીંયા જ હોય છે. હનુમાનવાડીમાં તેરમું હતું એમનું,
ને મરનારના મધરનું જ
અને આજે એમનો છોકરો એક્સપાયર થઈ ગયો. પેલા લોકોએ માર્યો લોકોને,
અચ્છા, તમે પોલીસમાં કોઈ અરજી કરી છે?
એ ત્યાં ચાલી રહ્યો છે પ્રોસેસ.
અચ્છા, આપના પરિવારમાં કોઈ બીજું કમાનાર કે એવું કોઈ છે?
કોઈ જ નથી, આ એકલા જ હતા.
ના, કોઈ નથી, એકલા જ હતા.
કેટલા સભ્યો છે પરિવારમાં?
પરિવારમાં ચાર હતા, દાદી એક્સપાયર થઈ ગયા, આજે એમનું તેરમું હતું. હવે કમા ઘરમાં ખાલી ત્રણ જણ છે, હવે એકલા જ કમાતા કમાનારા હતા.
આમના સિવાય એમના પરિવારમાં કોણ છે?
એમનો છોકરો છે, નાનો છે હજી, અને એમની વાઈફ એ લગભગ અઢાર અઢાર ઓગણીસ વર્ષની હશે.
કેટલી ઉંમર છે એમના દીકરાની?
આમનો રમેશભાઈ ચંદુલાલ રાઠોડ, અને એમને મારી કાઢ્યા છે પાંચ જણ ભેગા થઈને.